કેતન એક વેપારી છે. અત્યારે સરકારી બેંકની બહાર ઋણ પુનર્ગઠનની અરજી લઈને બેઠો છે, કારણ કે ક્લાયન્ટ તરફથી પેમેન્ટમાં વિલંબ થઈ રહ્યો છે, હપ્તા ભરવાનું જોખમ વધી રહ્યું છે અને તેનું ટેન્શન લઈને કેતન bank સુધી લાંબો થયો છે. કેતનની ફેક્ટરી અમદાવાદના નારોલમાં છે. ત્યાં ટી શર્ટ બને છે. એક્સપોર્ટના ઓર્ડર પ્રમાણે કામ ચાલે છે, પરંતુ છેલ્લા 6 મહિનાથી ઓર્ડર ઘટી ગયા છે. જૂના પેમેન્ટ પણ અટકી ગયા છે. નાના ઉદ્યોગો તો આમ પણ કટ ટુ કટ ચાલે છે. પેમેન્ટમાં જરાક આઘું પાછું થાય એટલે તેમના 12 વાગી જાય. તેમની પાસે મોટી કંપનીઓ જેવી ભાવ વધારવાની અને બજારમાંથી પૈસા ઉપાડવાની સ્વતંત્રતા નથી હોતી. નાના ઉદ્યોગોએ તો સરકાર, bank અને બજારની રહેમ નજર પર આધાર રાખવો પડે છે. કેતન જેવા વેપારીઓ આ વખતના બજેટમાં સરકાર પાસેથી 3 ગેરંટીની અપેક્ષા સેવી રહ્યા છે. પહેલી ગેરંટી છે સસ્તામાં ઋણ મળે તેની. વ્યાજદર વધી ગયા છે અને કાચો માલ મોંઘો થવાથી ખર્ચ બમણો થઈ ગયો છે. ખર્ચ વધવાથી અને લોન મોંઘી થવાથી નફાનું માર્જિન સાવ નજીવું થઈ ગયું છે. આથી કેતન ઈચ્છે છે કે સરકાર સબવેન્શન સ્કીમ શરૂ કરે તો કંઈક રાહત મળે. બીજી ગેરંટી નિકાસલક્ષી નાના ઉદ્યોગોને જોઈએ છે. અનેક દેશોમાં મંદી હોવાથી ધંધા પર અસર પડી છે. ઉદ્યોગોને બચાવવા માટે બજેટમાં રાહત મળી જાય તો સારું. નિકાસ માટે સસ્તામાં લોન મળી જાય અને જામીનગીરી વગર ઋણ મળી જાય તો સારું. પેમેન્ટ અટકી ગયા છે ત્યારે લોન ભરવામાં રાહત મળી જાય તો ધંધા પાણી ચાલ્યા કરે. ત્રીજી ગેરંટી ઇઝ ઓફ ડુઈંગ બિઝનેસની છે. વેપાર ધંધો કરનારાએ સરકારની 30 કચેરીઓના આટાફેરા કરવા પડે છે. Fire, power, pollution, EPFO, labour વગેરે ડિપાર્ટમેન્ટના નિયમો પાળવા પડે છે. સરકાર કોઈ એવી વ્યવસ્થા કરે જેથી વેપાર ધંધા પર ફોકસ રહે અને સરકારી બાબુઓ પાછળ વેડફાતો સમય બચી જાય. કેતનને ગેરંટી આપવી શા માટે જરૂરી છે? કારણ કે MSMEને મજબૂત કર્યા વિના ભારત 5 લાખ કરોડ ડોલરનું અર્થતંત્ર નહીં બની શકે. દેશમાંથી થતી લગભગ 45% નિકાસ MSMEની હોય છે. દેશના GDPમાં તેમનો હિસ્સો 29% છે. એટલે જો MSMEનો વિકાસ થશે તો જ દેશનો વિકાસ થશે.